શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ bhaktikaranમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે આવતી મહામાસના વદ પક્ષની તેરસની તિથિ મંગળવાર છે, એટલે મંગળ pradosh કે ભૌમ પ્રદોષ વ્રત કથા મહિમા પૂજન મુહૂર્ત ઉપાય. હે મૃત્યુ ઉપર જીત અપાવનાર મહાદેવ, આપને શરણે આવેલા અને જન્મ મૃત્યુ વૃદ્ધ અવસ્થા તથા રોગોથી પીડાયેલા એવા અમને શારીરિક ને સાંસારિક બંધનમાંથી મુક્ત કરી અમારી રક્ષા કરો. બોલો શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, હિન્દુ ધર્મમાં પ્રત્યેક મહિનાની તેરસની તિથિ કે જેને ત્રયોદશીની તિથિ કહેવાય છે, પ્રદોષની તિથિ કહેવાય છે, તે બે વખત આવે છે, શુદ્ધ પક્ષ અને બીજી છે વદ પક્ષમાં. બંને તિથિના સ્વામી ભગવાન મહાદેવ છે. આ દિવસે ભગવાન શિવની આરાધના કરવાથી ભક્તોની સર્વે મનોકામના પૂર્ણ થાય છે. શિવ આરાધના માટે સમર્પિત આ દિવસને pradosh વ્રત કહેવાય છે, જેમાં ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરવાથી જીવોને સમસ્ત દુઃખ પાપોમાંથી છુટકારો પ્રાપ્ત થાય છે. પારિવારિક જીવનમાં સુખ સમૃદ્ધિ અને ખુશાલી આવે છે. આ પ્રદોષનું વ્રત ભગવાન મહાદેવને સમર્પિત છે. સર્વે પાપોનું હરણ કરનાર, સુખ સૌભાગ્ય સમૃદ્ધિ આપનાર અને અંતે શિવલોકધામની પ્રાપ્તિ કરાવનાર છે. સર્વપ્રથમ આપણે આ પ્રદોષની તિથિ ક્યારે પડે છે, પ્રદોષનું પૂજાનું મુહૂર્ત શું છે તે વિશે જાણી લઈએ. હિન્દુ પંચાંગ અનુસાર મહામાસના વદ પક્ષની તેરસની તિથિ પ્રારંભ થાય છે તારીખ પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ બપોરના બાર વાગીને સુડતાલીસ મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે તારીખ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સવારના અગિયાર વાગીને આઠ મિનિટે. પ્રદોષનું વ્રત તે pradosh કાળ અર્થાત સૂર્ય અસ્તના સમયની આસપાસનો જે એક કલાકનો સમય છે તેને અનુસરીને આ તિથિમાં ભગવાન મહાદેવની પૂજા અને વ્રત રખાય છે. એટલા માટે પ્રદોષનું વ્રત તારીખ પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ મંગળવારના દિવસે રાખવાનું રહેશે. આ પ્રદોષને મંગળવાર હોવાથી ભૌમ પ્રદોષ કહેવાય છે. જે ભક્તો આ પ્રદોષનું વ્રત રાખે છે તે સર્વે રોગ ઋણ કષ્ટમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. મહાદેવની કૃપાથી અત્યંત લાભકારી મનાય છે આ પ્રદોષનું વ્રત. હવે આપણે જાણી લઈએ કે આ પ્રદોષના વ્રતમાં પૂજાનું મુહૂર્ત શું છે. તારીખ પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ ભૌમ પ્રદોષનું પૂજાનું મુહૂર્ત છે સાંજે લગભગ છ વાગીને બાવન મિનિટથી લઈને રાત્રિના નવ વાગીને વીસ મિનિટ સુધી શિવપૂજન કરવું ઘણું શુભ મનાય છે. આ સમય દરમિયાન આ પ્રદોષના વ્રતમાં ભગવાન મહાદેવની પૂજા આરાધના સવાર સાંજ થાય છે. જો કે સાંજે ભગવાન મહાદેવની પૂજા આપણે નિત્ય કરી શકતા નથી, પરંતુ પ્રદોષનું વ્રત હોય, પ્રદોષની તિથિ હોય ત્યારે pradosh કાળમાં ભગવાન મહાદેવની પૂજા કરવી તે શુભ મનાય છે. કહેવાય છે કે આ સમયે ભગવાન મહાદેવ કૈલાશ પર્વત પર દેવી પાર્વતી સાથે બેસીને ભક્તોની સર્વે મનોકામના પૂર્ણ કરે છે, ભક્તોની મનોકામના સાંભળે છે.
આ વ્રત કરવાથી જમીન મિલકત સંબંધિત સમસ્યા દૂર થાય છે, મનગમતો જીવનસાથી પ્રાપ્ત કરી શકાય છે, ધનની અછત દૂર થાય છે, તમામ પ્રકારના રોગોમાંથી મુક્તિ મળે છે, લગ્ન જીવનમાં આવતી સમસ્યાઓ પણ દૂર થાય છે. જે ભક્તો pradoshનું વ્રત કરવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવાડીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરે, ભગવાન મહાદેવની પૂજાને સંકલ્પ કરીને વ્રતનો પણ સંકલ્પ કરે કે તેઓ આ વ્રત કેવી રીતે કરવા માંગે છે. આ વ્રત બે પ્રકારે થાય છે. એક તો ઉપવાસ એટલે કે ફળ આહાર લઈને અને બીજું છે એક ટાઈમ ભોજન, જે સાંજે ભગવાન મહાદેવની pradosh કાળમાં પૂજા થઈ જાય પછી ભોજન લઈ શકાય છે. આ વ્રત એક જ દિવસનું હોય છે. સાંજે પણ પારણા કરી શકાય છે અને બીજા દિવસે પણ આ વ્રતમાં ભગવાન મહાદેવની પૂજા આપણે ઘરે પણ કરી શકીએ છીએ. જો નાનકડું શિવલિંગ, અંગૂઠા જેટલું શિવલિંગ હોય તો તેની પણ પૂજા કરી શકીએ છીએ, નહીંતર શિવાલયમાં જઈને પણ પૂજન થાય છે, દર્શન થાય છે. ભગવાન મહાદેવના શિવલિંગની પૂજામાં ખાસ ગંગાજળ છે, ગાયનું કાચું દૂધ હોય છે, મધ, સાકર અને જનોઈ વિવિધ પુષ્પ જે ભગવાન મહાદેવને અત્યંત પ્રિય છે. અને ભગવાન મહાદેવની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય, સિઝનના ફલ, ફલ આદિ ભોગ સમર્પિત કરાય છે. ત્યારબાદ પ્રભુની આરતી કરાય છે. બીલીપત્ર, ભાંગ, ધતુરો પણ અર્પિત કરી શકાય છે. ભગવાન મહાદેવની આરતી થઈ જાય પછી વ્રત કથા સંભળાય છે. આ રીતે પ્રભુનું સીધું સરળ વ્રત છે. આ દિવસે બીલીપત્ર ચડાવવાથી સર્વે પાપમાંથી મુક્તિ મળે છે. ભગવાન મહાદેવને ભસ્મ લગાડવાથી આદિ વ્યાધિ ઉપાધિનું હરણ થાય છે. ભગવાન મહાદેવને આજે સફેદ પુષ્પોથી અભિષેક કરવાથી પણ મનની શાંતિ પ્રાપ્ત થાય છે. જો કુંડલીમાં ખરાબ ચંદ્રમા હોય, ચંદ્રમાંથી શુભ ફળ પ્રાપ્ત ન થતું હોય તો પણ pradoshનું વ્રત કે સોમવારનું વ્રત ઉત્તમ ફળ આપનાર છે. પૂર્ણિમાનું વ્રત પણ રાખી શકાય છે. ભગવાન મહાદેવને સમર્પિત આ વ્રતો છે. જે ચંદ્રમૌલેશ્વર છે ભગવાન મહાદેવ, જે ચંદ્રમૌલેશ્વર છે ભગવાન મહાદેવ કે જેમની પૂજા કરવાથી વિધિના લેખ પણ બદલાઈ જાય છે. સર્વે ગ્રહ બાધા, નડતર, વિઘ્ન, ત્યાં સુધી કે તંત્ર મંત્ર પણ નષ્ટ થાય છે. ભગવાનની કૃપાથી ભૂત, પ્રેત, પિશાચની બાધા પણ દૂર થાય છે. એવા ભૂત ભાવન ભગવાન શક્તિપતિ મહાદેવ, મહાદેવ કે જે દેવોના દેવ મહાદેવ કહેવાય છે, ભોળાનાથ છે, તુરંત રીઝે એવા દેવ છે. માત્ર એક લોટા જલ અને એક બીલીપત્રથી રીઝે તે છે ભગવાન મહાદેવ. શિવશંકરની પૂજા કરવાથી સર્વે કષ્ટ, બાધા, જીવનની તમામ સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. એવું આ વ્રત છે. આ વ્રત કરીને રાવણે પણ શક્તિ અર્જિત કરી હતી અને ભગવાન મહાદેવને પ્રસન્ન કરીને ભગવાન શ્રી નારાયણે સુદર્શન ચક્ર પ્રાપ્ત કર્યું હતું. pradosh કાળમાં ભગવાન મહાદેવની પૂજા કરવાથી ભગવાન મહાદેવ તુરંત ફળ આપે છે. સાત વાર પ્રમાણે પણ pradoshના વ્રતનો અલગ અલગ મહિમા અને ફળ કહેવાનો છે. જેમ કે સોમવારે આવતું pradoshનું વ્રત જે સોમ pradosh કહેવાય છે. સોમ pradosh મનની ચિંતાને હરનાર, ધન સંપત્તિ સમૃદ્ધિ આપનાર છે. જ્યારે મંગળવારે pradosh વ્રત આવે છે તેને ભૌમ pradosh કહેવાય છે. જે વ્રત કરવાથી યાદી વ્યાધિ ઉપાધિનું હરણ થાય છે. શત્રુ બાધા પણ નષ્ટ થાય છે. બુધવારે આવતું પ્રદોષનું વ્રત બુધ pradosh કહેવાય છે. વિદ્યા, વાણી, ભક્તિમાં ઉન્નતિ આપનાર છે. ગુરુવારે આવતું પ્રદોષનું વ્રત જ્ઞાન, સૌભાગ્ય આપનારું છે. વૈભવ લક્ષ્મી વધારનાર શુક્રવારનું પ્રદોષનું વ્રત છે અને નોકરી ધંધામાં, વ્યવસાયમાં ઉન્નતિ આપનાર, સંતાન સુખ આપનાર શનિ pradosh વ્રત છે. રવિવારે આવતું પ્રદોષનું વ્રત એ સ્વાસ્થ્ય સુખ આપનાર છે અને જીવનમાં કીર્તિ બક્ષનાર છે. પ્રદોષનું વ્રત મહાવ્રત કહેવાય છે. મહાદેવને અત્યંત પ્રિય છે. આ પ્રદોષની તિથિ વ્રતરાજ નામના ગ્રંથમાં સૂર્યાસ્ત પાસેનો સવા કલાક અને સૂર્યાસ્ત પછીનો જે સવા કલાક છે, આમ કુલ અવધિ થાય છે અઢી કલાક. એ અઢી કલાક pradosh કાળ કહેવાય છે. pradosh વ્રત જે ભક્તો રાખે છે, ભગવાન શંકરની પૂજા કરે છે, તેમના સમસ્ત પાપ નષ્ટ થાય છે અને મૃત્યુ બાદ મોક્ષની પ્રાપ્તિ થાય છે. પ્રદોષનું વ્રત રાખવાથી બે ગાયના દાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. અંતે ઉત્તમ લોકની પણ પ્રાપ્તિ થાય છે. આમ pradosh વ્રતનો ઘણો મહિમા છે. મિત્રો, હવે આપણે સાંભળીએ આ ભૌમ પ્રદોષના વ્રતની કથા, જે કથાને સાંભળવાથી પણ પૂર્ણ વ્રતનું ફળ પ્રાપ્ત થાય છે તેવી શુભ કથા સાંભળીએ. બોલો ઉમાપતિ મહાદેવની જય. ખૂબ પ્રાચીન કાળની આ વાત છે. એક નગરમાં એક વૃદ્ધ સ્ત્રી રહેતી હતી. તેને મંગળિયા નામનો એક પુત્ર હતો. ડોશીને હનુમાનજી પર ભારે શ્રદ્ધા હતી. તે દરેક મંગળવારના દિવસે હનુમાનજીનું વ્રત કરતી તથા વિધિપૂર્વક તેમને ભોગ ચડાવતી. તે સિવાય મંગળવારે તે ન તો ઘર લીપતી કે ન તો માટી ખોદતી. આ પ્રમાણે વ્રત કરતા જ્યારે તેને ઘણા દિવસો વીતી ગયા ત્યારે હનુમાનજીએ વિચાર્યું કે ચાલો આજે આ ડોશીની શ્રદ્ધાની પરીક્ષા કરી જોઉં. હનુમાનજી પોતે સાધુનો વેશ ધારણ કરીને તેના દ્વાર પર જઈ પહોંચ્યા અને કહ્યું છે, કોઈ હનુમાનનો ભક્ત જે મારી ઈચ્છા પૂરી કરે. ડોશી આ અવાજ સાંભળીને બહાર આવી અને પૂછવા લાગી કે મહારાજ, શી આજ્ઞા છે? સાધુ વેશમાં હનુમાનજી બોલ્યા કે હું ખૂબ જ ભૂખ્યો છું, માટે મારે ભોજન કરવું છે. તું થોડી જમીન લીપી દે. ડોશી ભારે દુવિધામાં પડી ગઈ. છેવટે તેણે હાથ જોડીને પ્રાર્થના કરી કે હે મહારાજ, લીપવા અને માટી ખોદવા સિવાય બીજું જે કાંઈ કામ આપ કહો તે હું કરવા માટે તૈયાર છું. સાધુએ ત્રણ વાર પ્રતિજ્ઞા કર્યા બાદ કહ્યું કે તું તારા પુત્રને બોલાવી લાવ, હું તેને ઊંધો ટીંગાડીને તેની પીઠ પર અગ્નિ સળગાવીને ભોજન બનાવીશ. ડોશીએ જ્યારે આ સાંભળ્યું તો તેના પગ નીચેથી જમીન સરી ગઈ, પરંતુ તે વચન આપી ચૂકી હતી. તેથી તેણે મંગળિયાને બોલાવ્યો અને સાધુ મહારાજને હવાલે કરી દીધો. પરંતુ સાધુ એમ માને તેમ ઓછો હતો. તેણે ડોશીના હાથમાં જ મંગળિયાને ઊંધો લટકાવી તેની પીઠ પર આગ સળગાવી. આગ સળગાવી દુઃખી મનમાં ડોશી તેના ઘરમાં જતી રહી. જ્યારે સાધુ ભોજન બનાવી રહ્યો હતો તો તેણે ડોશીને બોલાવીને કહ્યું કે તે મંગળિયાને બોલાવી લે, જેથી તે પણ આવીને મારી સાથે ભોજન કરી લે. ડોશી આંખમાં આંસુ ભરીને કહેવા લાગી કે હવે એનું નામ લઈને મારા હૃદયને વધારે દુઃખી ના બનાવો. પરંતુ સાધુ મહારાજ ન માન્યા અને ડોશીને ભોજનના માટે મંગળિયાને બોલાવવાનો જ પડ્યો. સાદ પાડતા જ મંગળિયો બહારથી હસતો હસતો ઘરમાં દોડી આવ્યો. મંગળિયાને જીવતો જાગતો જોઈને ડોશીના ખૂબ જ આશ્ચર્ય થયું. તે સાધુ મહારાજના ચરણોમાં પડી ગઈ. સાધુ મહારાજે તેને પોતાના અસલી રૂપ હનુમાનજીના રૂપમાં દર્શન દીધા. હનુમાનજીને પોતાના આંગણામાં પધારેલા જોઈને ડોશીને લાગ્યું કે તેનું જીવન સફળ થઈ ગયું છે. તો મિત્રો, આપણે સાંભળી ભૌમ પ્રદોષની વ્રત કથા, મહિમા, મુહૂર્ત અને પૂજા વિધિ. આ દિવસે કરવાના ઉપાય પણ જાણ્યા. બોલો ઉમાપતિ મહાદેવની જય.